મારું નામ નિશાંત ચગ છે અને મારી કંપનીનું નામ એલીગન્ટ વેલ્થ પ્રાઇવેટ લિમિટેડ છે. હું અને મારા ફાધર આ બિઝનેસમાં છેલ્લા 30 વર્ષથી છીએ અને અમે ઓલમોસ્ટ 1000 કરોડનું ઇક્વિટી મેનેજ કરીએ છીએ અને 30,000થી વધારે મારા ક્લાયન્ટો છે. અમે મોતીલાલ ઓસવાલ સાથે છેલ્લા 22 વર્ષથી સંકળાયેલા છીએ અને અમારા ઇન્વેસ્ટર્સની વેલ્થ ક્રિએશન અને ફાઇનાન્શિયલ પ્લાનિંગનું અમારું ફોકસ છે. આજે બીએનઆઈ એક્સપોમાં અમે જે સ્પોન્સર્સ, પ્લેટિનમ સ્પોન્સર છીએ અને બીએનઆઈ એક્સપોથી ઘણો લાભ થાય એવું અમને લાગે છે, જેથી કારણ કે અહીંયા ઓલમોસ્ટ 700થી 1000 લોકોનો, સારા એન્ટરપ્રિનર્સનો ફૂટફોલ હશે તો અમને એ લોકોનો સારો કોન્ટેક્ટ મળશે અને અમે એ લોકોને સારી સર્વિસીસ આપીશું ભવિષ્યમાં. તો અમારી એક્સપેક્ટેશન છે કે આનાથી અમને ઘણો સારો લાભ મળશે. સ્પેશિયલ offer તો નથી, પણ અમારી ઓનગોઈંગ offer છે જ કે અમે અકાઉન્ટ ઓપનિંગ 800 રૂપિયા પ્લસ જીએસટીમાં લાઈફ ટાઈમ અકાઉન્ટ ઓપનિંગ આપીએ છીએ. પ્લસ અમે ફાઇનાન્શિયલ પ્લાનિંગ ને વેલ્થ મેનેજમેન્ટની અંદર ઘણા વર્ષથી સરસ સર્વિસીસ આપીએ છીએ. તો કોઈને વેલ્થ ક્રિએશનમાં ઇન્ટરેસ્ટ હોય તો અમારી પ્રોડક્ટ્સમાં equity, mutual fund, portfolio management, private equity, commodity, currency, આ બધું જ છે. તો આમાં કોઈને બી ઇન્ટરેસ્ટ હોય તો એ લોકો અમારો કોન્ટેક્ટ કરી શકે છે. રાજકોટના લોકોનો ખૂબ સારો પ્રતિભાવ મળી રહ્યો છે. આજે પહેલો દિવસ છે, પણ અમે આવતા 3 દિવસમાં ખૂબ સારો રિસ્પોન્સ એક્સપેક્ટ કરીએ છીએ અને લાસ્ટ યર બી અમને ખૂબ સારો રિસ્પોન્સ મળ્યો હતો. લાસ્ટ યર બી અમે મેઇન સ્પોન્સર હતા આ ઇવેન્ટમાં. અમે જ અહીંયા જે આવે છે એ લોકોને એની જરૂરિયાત મુજબ શું જોઈએ છે, ઇન્સ્યોરન્સની જરૂરિયાત છે, મ્યુચ્યુઅલ ફંડની જરૂરિયાત છે, ઇક્વિટીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવું છે, એ સમજી અને એને એનું પ્રોપર ગાઈડન્સ આપી અને એને રોકાણ કરાવીએ છીએ. એ લોકો આજે યંગસ્ટર્સ છે જે એ લોકો નાની નાની બચત કરી અને ધીમે ધીમે ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કરે. હું તો કહું કે સ્કૂલના છોકરાઓ છે એ બી એના નાના નાના બચતથી ચાલુ કરે તો જ્યારે એ લોકો રિટાયર થાય છે ત્યારે કરોડોમાં એની વેલ્થ ઊભી થાય છે. તો આ વસ્તુ અમે ખાસ સમજાવીએ છીએ યંગસ્ટર્સને અને અમે અપીલ કરીએ છીએ કે એ લોકોનું જેટલું બી સેવિંગ થતું હોય એને પ્રોપર અમારી પાસે આવીને ચેનલાઇઝ કરો, તો તમે જ્યારે 50, 55, 60 વર્ષના થશો ત્યારે તમારી પાસે કરોડોની સંપત્તિ નાની નાની બચતથી ઊભી થશે. આ આપણું દેશમાં યુથ છે, આપણા દેશની એવરેજ 28 વર્ષ છે આપણા દેશની ઉંમર એવરેજ પોપ્યુલેશનની. તો આપણો દેશની ઇકોનોમી આગળ જતાં ખૂબ સરસ લાગે છે અને આવા આગળ જતાં લોકો હજી ખૂબ કમાશે અને ખૂબ ગ્રોથ કરશે, જેથી કરીને રોકાણકારો વધારે ને વધારે આવશે અને માર્કેટ ખૂબ સારું થશે અને રોકાણકારોને ખૂબ લાભ થશે આનાથી.